Good morning, welcome back to my new vlog. I hope કે આપ ઠીક હો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો સવાર સવારમાં મમ્મી છે ને દાણા ફરોડી નાખ્યા છે મકાઈના અને ટમેટા લઈ લીધા છે. મમ્મીને તો પૂછવાની જરૂર જ નથી, કેમ કે ખબર પડી જાય કાલ શાક લઈને આવ્યા ને મકાઈ બનાવવાની છે, એટલે મકાઈનું શાક જ બનાવવાનું હોય. તો ચાલો મમ્મી જો સવારની છે ને રસોઈની તૈયારી કરે છે. તમને લોકોને એમ થતું છે કે ભાઈ સંદીપભાઈ ઉઠે ત્યારે રસોઈની તૈયારી કેમ ચાલુ હોય, એટલે તમે સમજી જાય કે સંદીપભાઈ ક્યારે ઉઠતા છે. એટલે ઉઠી તો વહેલો જાવ, પણ કસરત ને એવું કરતો હોય એટલે લેટ થઈ જાય ને. આ બાજુ મમ્મી આવી જશે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ તો રસ નહીં બનાવવાનો હોય ને કેરીનો, એવું છે.
ખાવું હોય તો કાઢ નાખશું થોડોક.
મેં કીધું મકાઈનું શાક છે એટલે રસ કેન્સલ.
હા, ના ના, ભાત નહીં બનાવી એટલે થોડોક કાઢ લેવું.
તો ગાઈઝ ભાત નો બને, મકાઈનું શાક અમારા ઘરમાં બધાનું ફેવરિટ છે એટલે ભાત નો બને. આજે રાધિકા આવવાની છે
ના ના,
કેમ? આજ બુધવાર મંગળવાર છે, નથી આવવાની?
બુધવાર છે ને આજ.
તો કાલે નહોતી આવી, મંગળવાર છે એટલે એવું છે.
તો એવું થોડું છે, ન આવે.
તો ગાઈઝ નથી આવી, અહીંયા એના કામ હોય સુરત એટલે આવવાની હોય. તો ચાલો હવે હું સવારનો નાસ્તો કરી લઉં અને કામે ચડીએ આપણે. બપોરના એક અને જો જમવા માટે ઘરે આવી ગયા છે. જમવામાં છે રોટલી, મકાઈનું શાક, રસ અને સલાડ. આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે. અને કાલના બ્લોગમાં ગાઈઝ જે રિવર રાફ્ટિંગનો મેં વિડીયો નાખ્યો હતો ને, એમાં બધા લોકોને સોનલને જોવાની બહુ મજા આવી હતી. બધા લોકો એમ કહેતા સોનલ બી ગઈ એટલે નીચે માથું રાખી દેતી હતી. તો ગાઈઝ એવું ન હોય, રિવર રાફ્ટિંગ જ્યારે કરવા જાઓ ને ત્યારે તમે 5 લોકો હો ને, 4 લોકો અને એક એના લોકો હોય અને વચ્ચે છે ને એકને બેહારે આપણી વાળાને ગમે એને આગળ. ત્યારે જ્યારે લહેર આવે ને ત્યારે એને નીચે થઈ જવાનું, એવું કાંઈક હોય, એવા બધા રૂલ્સ હતા. અને હે
પાણીમાં પાણીમાં ડૂબકી હતી ને તમને મરાવી હતી તો પાણી ઠંડુ નહોતું લાગ્યું?
હા, ડૂબકી મરાવી હતી ને. અરે ફૂલ ઠંડુ હોય તોય મજા આવે.
ફૂલ ઠંડુ હોય એને ડૂબકી મારી હોય ને તો વહેલું મેકાઈ ગયું હોય તો.
તો ઓલું જેકેટ પહેરેલું હોય ને
જેકેટ પહેરેલું હોય, આપણે હારે માણા હોય.
એ લોકો માણા હોય એ કૂદે. જો આપણે એમાંથી બોટમાંથી પડી ગયા હોય અને આપણે વાહે રહી ગયા હોય તો વાહે બીજી બધી બોટ આવતી હોય ને એ લોકોની, એ લોકો એ તમને કરાવે એવું બધું.
હું ગયો તો ફરવા ગયો તો ને હવે પપ્પાને ખબર નથી કે ક્યારે ફરવા જતા ને ક્યારે રિવર રાફ્ટિંગ કરવા.
હા એ
સવારના મને પૂછ્યા રાખે, તું કેમ નથી, તું કેમ નથી.
તો એ મારી હારે થોડો એવો હતો, પપ્પાને જો આવું છે.
હા, સમજાઈ ગયું. હા, બરાબર.
હા, કેવલ ને બધા ગયા હતા ને થઈ ગયા હતા.
હા તી અમે કર્યું હતું એટલે પપ્પાને ખબર જ નથી રિવર રાફ્ટિંગ ક્યારે કર્યું હતું અમે બધા લોકોએ. અને એવું હોય યાર, રોંઢાના 5 ઓફિસેથી ઘરે આવી ગયા છે. બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવે છે કે તમારા ઘરનો ટૂર આપો, ટૂર આપો. તો રોહિતને પૂછ્યું આપણે શું કેવું છે ઘરના ટૂર બારે મેં?
નહીં, એ નવા સબસ્ક્રાઈબરો એટલે બાકી આપણે ઘરનો ટૂર એક બે વાર આપી દીધેલો છે.
ગાઈઝ એક બે વાર આપી દીધો છે, જૂના બ્લોગ ખોલીને જોજો તો તમને જોવા મળશે.
અને પછી અમુક કેવું હોય કે અત્યારે એની કોમેન્ટ આવી છે, પાછો ટૂર આપી, પણ નવા માણસો વધારે જોડાય તે આપી, એટલે એકારા બધાને આવી જાય એમ.
તો ગાઈઝ 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જાય ને તે ફરીથી પાછો છે ને ટૂર આપી દેવું. તો બીજું એ કે કાલ બધા લોકો છે ને બહુ બધા લોકો રિવર જો આવી ગયો ભાઈ, આવું કામ છે રોહિતભાઈનું. જો ઓન વીડિયો ચા ઢોળી નાખી.
આમ લઈ ઢાંકણું લઈ.
એમાં એવું થયું, ડબ્બો ખોલવા ગયો ને તો ચા ઢોળાઈ ગઈ, ઉડ્યું, પણ પકડીને ખોલ્યું હોત તો ન ઉડત.
ડબ્બાનું ઢાંકણું ઉડ્યું, રકાબી ઉપર ગયું.
વાત હું શું કરતો નહીં ભૂલાઈ ગયા. આ કાલના રિવર રાફ્ટિંગમાં બહુ બધાની કોમેન્ટ આવી, ઘણા લોકોએ કીધું કે એવું ન કરાય, પણ ગાઈઝ એકવાર ટ્રાય કરાય, પણ એમાં હકીકતમાં તમે ગણો ને તો કારક બની શકે, પણ મોસ્ટ ઓફલી બને નહીં, બહુ સેફ સાઈડ હોય. બીજું એ કાંઈ નહીં, અત્યારે છે ને હવે નાસ્તો કરી લઈ. નાસ્તો છે ને જો બિસ્કિટ લઈ લીધું છે રૂપિયાવાળું. અને ફરવાથી યાદ આવી ગયું કેટલા ટાઈમ થશે ને આપણે બહાર છે ને શું કહેવાય ફરવા નથી ગયા અને કાંઈ બહારનું હમણાં બહુ ઓછું ખાધું છે, તો મેગી યાદ આવી ગઈ, કારણ કે ફરવા જઈને મેગી તો કેટલી વાર ખાધી હોય, પણ ઘરે બહુ ઓછી વાર બની છે. તો હવે જોઈ છી મેગીનો પ્લાન બનાવી છે. હું મારું કેવું એવું છે કે રોહિતને મેગી બનાવી દઈ, તો શું કેવું છે તારું?
મને જ પેલા મેગી બનાવતા આવડતી નથી, બરોબર? તું કે બનાવી દે, હું જ બનાવી દઉં, એમાં કઈ આવે નહીં. પાણી ગરમ કરીને એમાં નાખીને પછી હરકી ન બની તો કે હરકી બનાવી નહીં.
હા.
એટલે અત્યારે તારો ફૂડ શું કહેવાય ફૂલ છે ઈચ્છા ખાવાની, તો તું જ બનાવી નાખ ને તો સારી બનશે.
ના ના બનાવીને પણ મને નથી આવડતી. આપને કઈ શું કહેવાય છોકરીઓ જેવી બનાવતા તો અમને ન આવડે, પણ આપણે એમ વિચારીએ છીએ કે આજ રોહિત પાસે મેગીનું કુક કરાવી, શું કહે છે?
તો પપ્પા આજ બે ને પપ્પા બનાવી દે, તો આજ પપ્પા બનાવી દે બે ને. નહીં નહીં, મારે નથી કરવું ભાઈ.
તારે કરવું નથી એમ કહી દે ને, હું બનાવી દઈ ને આમ ને આમ ને ગોળ ગોળ ફેરવા.
હા પણ તો આ પણ ચોખ્ખું જ મેં પેલા કહી દીધું ને, પણ મને બનાવતા આવડતી નથી, મારે બનાવી નથી.
તો જો ગાઈઝ રોહિતભાઈ તો ના પાડી દીધી. તમારું શું કેવું છે?
હું બનાવી દે લેતા હું મેગી જાઉં.
તમારી પાસે પપ્પા થોડી બનાવડા હોય, અમારે હું બનાવી નાખી.
એમાં હું વાંધો હોય તો
હવે આ બધાને છે ને ગાઈઝ ખાવું હોય છે, હમણાં મેગી બની જાય ને એટલે ડીશ ફરતે બધા બેહી જાય, પણ આપણે એમ કહીએ ને કે બનાવી નાખો તો કોઈને બનાવી નથી. આમ તો રોહિતભાઈના ને પપ્પાના ને બધાના વખાણ થતા હોય મમ્મી હે વિડીયોમાં.
આમાં
તમારું શું કેવું હે?
આમાં
કામ કરવાનું આવે એટલે ખાવાની વસ્તુ.
એમાં એવું હોય, કામ જે કરવાનું હોય કરવાનું હોય, રસોડાનું કામ અમુકને ફાવતું ન હોય એવું હોય.
એ અમને ન આવડતું હોય એવું હોય.
પપ્પાને પાછો શું કહેવાય સુલો ચાલુ કરતા નથી આવડતું, પાછું કે હું બનાવી દે એમ.
આ તો છે ને ખાલી કહેવાનું હોય, આ હું બનાવી દઉં, પણ અમે હું આ કામ કરતા ન હોય ને અમને રોહિત એટલે અમને ફાવે નહીં, સમજી ગયો?
હા તમે બધા કરતા હશો એવું થયું ને, તો
એમ તમે એવું નથી, તમે ક્યારેક ક્યારેક ચા ના તે બનાવી લેતા હો એટલે.
એવું ન હોય શીખાય કે માનો કે બહાર ફરવા કારક તમે ગયા, એકલા ગયા કે ન્યા ખાવાનું મન થયું તો આ સુલો ચાલુ કરીને આપણી પાસે હોય તો એ બધું કરાય.
નહીં, એ અમારે એવું મન જ નહોતા, અમે ત્યાં ખાઈ લઈ.
એવું કઈ બધી જગ્યાએ એવું ન હોય, ત્યાર મળે એવી જગ્યા અમુક જગ્યાએ ન મળે.
અરે હાલ અને અમે એવું રાખીએ કે ગમે ના જઈને એટલે અમને બનાવતા નથી આવડતું, પણ અમે ગમે એવું હોય ને તો ખાઈ લઈએ. છેલ્લા બાકી પાણી બે ત્રણ ગ્લાસ પી લે, પણ ખાઈ લે.
એ વાત તો ખોટી છે, ખાવા બધાને સારું સારું જોઈએ છે, મોડું થાય ને તો કોઈ ખાતું નથી.
નહીં નહીં,
તો ગાઈઝ આમ તો તમે વખાણ કરતા હતા રોહિતભાઈના, રોહિતભાઈ તો મેગી બનાવવાની ના પાડી દીધી. કાલના બ્લોગમાં કોમેન્ટ ઠોકજો રોહિતભાઈ ઉપર.
તને મેગી બનાવવા ના પાડી દીધી એમાં હું કઈ થોડો ખરાબ થઈ જાઉં તો એ લોકો મારી વિશે ખરાબ કોમેન્ટ કરે.
હા તો જોઈએ, કાલ જોઈએ કોમેન્ટ આવશે કે ભાઈ નાના ભાઈને મોટા ભાઈ આટલું બનાવી દેવી જોઈએ ને એવી બધી. તારે જોવું જ જોજે.
હા તો ભલે, હા તો વાંધો ને ભલે આવે.
6:30 થઈ ગયા. મેગી ખાવાનો પ્લાન હતો પણ એ કેન્સલ થયો, કારણ કે ત્યારે હું મેગી લેવા જતો હતો ને સોનલનો ફોન આવ્યો, એ કે તમે અમને તેડી જાજો અને અહીંયા જમી લેજો. તો હવે ત્યાં હું જમવાનું છે એ નથી ખબર, પણ અહીંયા જો ગઈકાલની ફાર્મ હાઉસમાં જવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. મમ્મી ફૂલ ભાગદોડમાં છે ને મમ્મી?
આ બધું તૈયાર કરવું પડે ને તઈ આ જો આ બધું લાવવાના, હજી લાવવાનું બાકી છે.
હું તૈયારી કરવાની છે બધી? મરચા કેમ લાવ્યા? ભજીયા બનાવવાનો પ્લાન છે?
એ પકોડા કરવા, હા, પકોડા કરવા છે તે કે કોકને પટ્ટી ભજીયા ખાવા ધારો તળી નાખશે.
તો ચાલો ગઈ પકોડા ને એવું કરવાનું છે ને મમ્મી ફૂલ ઉતાવળમાં છે, તો મમ્મીને આપણે જવા દઈ. હું થોડુંક પાણી બાણી પીને પછી હું નીકળું સોનલને ત્યાં જવા માટે, કારણ કે મારે ત્યાં જમવાનું છે ને પછી તેડીને આવશું, પછી સાંજે પાછું આ બધું હું ભેગું કરી છે ને તમને બધું બતાવે. 8 વાગી ગયા ને જો સોનલના ઘરે આવી ગયો, પણ હજી કોઈ છે ને છે નહીં. સોનલને રિસીવી બહાર ગયા છે ને તમે બધા લોકો કહેતા હતા ને સોનલનું ઘર બતાવો, તો જો આ સોનલનો હોલ છે ને એ નેત્ર રમે છે. હું રમશો નેત્ર તું? હે, આ હેનથી બનાવ્યું તે?
મારા ઘર મેં
હમ
આ હોય અને આમ ફીટ કરીને.
હમ તો જો નાના હતા ને તે મારી પાસે આવી એક રેલગાડી ખાલી હતી, બાકી એમાંથી અડધી વસ્તુ નહોતી, ખાલી એક રેલગાડી જ હતી અને આવી નાની નાની કાર હતી.
બાબા
આ તો ઓલી છે ને આપણે ઢોસા ખાવા જાય ત્યાંથી આપી.
ના, એ નથી, આ તો બીજી છે.
તો બીજી છે.
અને એક્ઝામ પંખા વાગ્યા અને એક ફોન આવે.
અરે વાહ, જો નેત્ર એને બધા રમકડા બતાવે છે. રમકડા જોઈને આપણી પાસે નાના હતા ને ત્યાં આવા કઈ રમકડા હતા નહીં, એ સમયમાં રમકડા બહુ ઓછા લઈ દેતા.
મામા હિસકો છે,
હિસકોય છે. હા, એમાં કોને બિહારવાના?
એમાં છે ને ન્યામાં ઘરે ન્યા ડોગી છે, એનું આખું મેં ઘર બનાવ્યું એટલે એને એમાં બેહાડ્યું.
હા, એવું છે એમને. તો ચાલો.
અને એનું આમ તો કેટલી ગાડીઓ છે અને બે એરોપ્લેન છે.
તો ગાઈઝ નેત્ર એના રમકડા બધા બતાવી દીધા જેટલા હતા ને. સોનલ ને રિસીવ આવી ગયા અને જો રિસીવ ભાઈ, જો રિસીવ, એ
આમ જો ઋષિ, ઋષિ, ઈ હું ઋષિ પણ આમ જો પપ્પા વિડીયો ઉતારે છે એટલે હું ભૂલી ગયો હશે.
રિસીવ એ એવા નખરા કરે છે ખોટે ખોટા.
આમ જો, આમ જો પપ્પા, આમ જો ફોનમાં લાઈટ થઈ જો, ફોનમાં લાઈટ નથી થતી, નકરું જોયા રાખે લાઈટું ને એવું બધું નવું નવું.
હમણાં ખોટે ખોટે ઉધરસે ખાતો હતો. રિસીવ જોયું, જોતો નથી. ચાલો જમવાનું રેડી થઈ ગયું છે તો જમી જમવા બેસી ગયા છે.
બા
જમવામાં બનાવી છે ભાજી, પણ હું 8 વાગ્યા તોય ફોન ન આવ્યો. મેં કીધું ભૂલી નથી ગયા ના લોકો.
મેં તમને 6 વાગે નો ફોન કરી દીધો, પછી નો કરવાનો હોય ને ફોન, પછી તમને એમ
6 વાગે કર્યો તો પણ જમવા આવવાનો.
એમ નહોતું, પપ્પાની આવે છે ને મોડા આવે છે કામેથી, એટલે કીધું થોડાક બધા હારે બેસીએ, તો
કે તમે આવી જાઓ.
હા,
પપ્પા તો હજી આવ્યા નથી ને ધ્રુવીલભાઈ ન થાય, કાકા આવ્યા છે, કાકા જમવા બેસાડી દીધા.
હવે બે હા બે જાય. જો એવું છે. શું છે આ નેત્રની ફેવરેટ પાવભાજી બનાવી નાખી.
પાવભાજી
વેકેશન ખુલે છે એટલે
પાવભાજી પૂરી હવે ની ઈ ફેવરેટ નથી,
તો
તો નથી.
ઢોસા
ઢોસા ફેવરેટ થઈ ગયા તારા. તો ઢોસા ઘરે એવા બને નહીં, બહાર ખાવી એવા.
ઘરના અમે ખાવી છે ઈ મન ભાવે,
હા.
હે, ઘરના ભાવે તને.
ઘરના
સાંજના 9:30 થઈ ગયા અને સોનલ અને રિસીવની 11 જો અત્યારથી પૂરી થઈ ગઈ, લઈને વહી આવ્યા આપણે. અને કાલ ફાર્મ હાઉસે જવાનું છે, તો આ બાજુ બધો સામાન પાછો જે ઘટતો હતો ને એ મમ્મી લઈ આવ્યા. પણ ઘરે આવ્યા ને તો મમ્મી ને પપ્પાની જ નથી, તો એ જ ક્યાંક બહાર વૈયા ગયા છે. હવે ક્યાં ગયા મને તો ખબર નથી, કારણ કે હું લેવા ગયો તો સોનલ અને રિસીવને. તો જો આ બાજુ સોનલ અને રિસીવ આવી ગયા છે પાછા ઘરે.
જો જો આમ જો રિશિવ
તો રિસીવ લે, આ તે જોયું કેમેરો હામો થાય ને તો ફરી જાય છે, એમ કેમ હશે?
નથી ગમતું એને. હમણાં ફોન જોયો નથી ને એટલે.
હે, એવું હશે?
ફોન હમણાં જોયો ન હોય ને એટલે.
કારણ કે જો સોનલના ઘરે ગયો ને ન્યાય મેં કેમેરો હામો કર્યો ને ન્યાય ફરી જતો તો, અને અત્યારે અહીંયા કર્યો ને તો અહીંયા ફરી જતો.
આમ જો મારો દીકરો, આમ જો.
રિસીવ, રિસીવ, હાય.
એને બધું ન જોતું હોય ને એવું બધું એને જોય.
આ જોતું હોય તો આ બાજુ સોનલની આવી ગયા છે.
જોતો આમ જોતો છે એને કઈ.
તો એમ નહીં, હું ખરીદી કરી આવ્યા?
હું ખરીદી કઈ નથી કરી,
ગરીબ નથી, ત્યાંથી ક્યાંય ખરીદી કરવા જ ન ગયા. કેમ?
ક્યાંય નથી ગયા ખરીદી કરવા, ઘરે રહ્યા શાંતિથી બે દી.
શાંતિથી બે દી રહ્યા ગાઈસ સોનલની.
હા,
અને મને એમ કે કાંઈક ખરીદી બરીદી કરી છે ઋષિ વાટું ને એની હાટું, તારે કાંઈક પેન્ટ લેવું તો એટલે મેં લેવા ગઈ છે.
ના ના, નહીં નહીં, ક્યાંય નથી, ક્યાંય નથી ગયા. આને લઈને મારે ક્યાંય મેળ ન આવે એટલે અને મૂકીને જવાનું તો મમ્મી એને પછી કામ હોય અને રે ને મમ્મી પાસે એવું થાય.
તો ગાઈસ બે દી ઋષિ એના મામાની ત્યાંથી રોકાઈને આવ્યો ને તો અહીં ઘરે હજી ઉપર સડતો હતો ને તેડી, તો આ રીતના રોવે છે, જે નવું નવું લાગે છે બે દી.
ગરમી જેવું તો ક્યાંય નહોતા ગયા. અહીંથી હું ત્યાં ગઈ હતી ને તો ત્યાં તેથી એવું કર્યું.
હા, એવું કર્યું.
રાતે તેથી રાતે હૂતો જ નહીં, નકર ઘડે ઘડે જાગ જાગ કરે, કારણ કે જગ્યા ફરે કે નહીં. તો પછી નીચે ખવાર પર 7 વાગ્યા પછી હૂતો. અને હવારમાં તો ત્યાં હું ટિફિન ને એવું કરતા તો સીટી થાય કુકરની, તે 6 વાગ્યામાં સીટી થાય, માંડ હું તો ત્યાં સીટી થઈ પાછો થઈ ગયો.
હા,
7 વાગ્યા પછી 10 વાગ્યા લગીને હૂતો રહ્યો.
તો ગાઈસ જો ઋષિભાઈ બોટલ અરે મથે છે, આવું છે.
એવું થયું. બસ બસ કાલ સારું હતું, કાલ બસ વાંધો નહોતો.
મને એવું હવે લાગે છે કે આ કેમેરામાં આ રીતના જ લોસો થાય.
ઈ તો એમ જ થાય, એમ જોવું છે જોહે. ઈ હજી એક દી કેવરાવે, ત્યાંથી અહીંયા હું ત્યાં એક દી કેવરાવે, અહીંથી ન્યા જાઉં ન્યા એક દી કેવરાવે, એવું હોય.
તો હું છે બે દી હું પપ્પાની અહીંયા કરી મજા
બે દી કાંઈ નહીં, જો આ ફૂતા ને ખાધું ને આરામ કર્યો ને એવું કર્યું બે દી શાંતિ.
બસ.
આ કાંઈ ગયા નથી ક્યાંય.
તો ગાઈસ બે દી છે ને સોનલ જલસો કરીને આવી. અને કાલ છે ને મેં તારો રિવર રાફ્ટિંગ નો વિડીયો નાખ્યો હતો મેં આમાં, બહુ બધા લોકો કોમેન્ટો કરતા હતા કે આવો રિવર રાફ્ટિંગ ને એવું ન કરાય, કારણ કે આપણે જયારે ગયા હતી આપણે ઘરેથી બધા ના પાડી હતી.
હા, મેં જોયો સવારે. સાચી વાત છે. પપ્પાને આપણે નાશ પાડી હતી ને કરવાની,
હા, એટલે તોય આપણે કર્યું હતું, પણ કોઈને ખબર
કારણ કે મમ્મીને એને બીક લાગી હતી આપણે કરવા નાશ પાડતા, પણ તોય આપણે કરી.
ના જ પાડે.
જો કે મને બીક જ લાગે એટલે હું કઈ કદે પેલું વેલું મેં કર્યું.
પણ મને એ ન ખબર પડી સોનલે કેમ સાહસ કર્યો. બાકી જો સોનલ મારી યારે ભીડભાડ વાળું મંદિર હોય ને એમાં આવવાની ના પાડી દે, ગુફા જેવું હોય ને એમાં નો આવીએ કે એમાં એને બફારો થાય, લીપમાંય બફારો થાય, એટલે વાત પૂરી થઈ ગઈ. એક ફોર વ્હીલમાં નથી થતો એ સારું છે.
ફોર એમ મને લોસા બોસા એમ કઈ નો ગમે ત્યાં ફોર વ્હીલ ચડી જાય એમ કોઈ ચક્કર ન આવે, એમાં મને લોચા ન વળે.
તો લીપમાં કેમ લોસા વળવા મળે? તો
આ બધા વિડીયો ને એવું જોતા હોય કે નહીં, આમ આપને એમ થાય કે બંધ પડી જાય ધજ વસાય પછી પવન બવન ન એમ મને વધારે થાય એમ.
ગાય સોનલ છે ને લીપમાં બે ને એટલે સીધો એને એ વિચાર આવી જ જાય.
મને લિફ્ટ મને ગમે છે.
મને તો કોઈ દી એવો વિચાર જ ન આવ્યો લીપ બંધ થાય તો શું થાય.
હા,
એ હું ને અમે બે હારે કારક લિફ્ટમાં ચડતા હોય તો મને એમ જ પૂછે કે આ બંધ થઈ ગઈ હોય તો આમાં ગરમી થાય છે, પંખો નથી ને એવું જ કરતી હોય.
એવું થાય. જો પછી એમાં લિફ્ટમાં જાય, જો ભીહો ભી ભર્યા હોય ને તો મને આમ કાંઈક વિચાર જ આમ એમ થાય વજન થાય નકામ કાંક ઓલું થાય તો એમ. એક બે જણા હોય તો હાલે. અને પાણી તો મને બીક જ લાગે, પણ તે પેલું વેલું રાફ્ટિંગ હતું ને ફરવા ગયા તા, હું ત્યાં એકલી ક્યાં ઊભી રહું, કારણ કે જ્યાંથી બેસવાનું અલગ હતું ને ઉતરવાનું અલગ હતું.
અને બીજી વાત તો ઈ કે એને છે ને નદીમાં ઠેકડો મારી દીધો, ઈ બહુ મોટી વાત કહેવાય. બાકી છે ને બાથમાં ઠેકડો મારતી નથી. એના ઉપર કેવું કેવું તારે?
એના ઉપરથી તો એ કહેવાનું, કારણ કે ઈ લોકો ઓલો આપણે સેફટી પહેરાવેલું હતું કે નહીં, એટલે આપણે ખબર હતી કે આપણે ઓલા થવાના નથી. અને પડવું તો નહોતું એ, પણ એ બધા પરાણે પડવું એવું થયું. પણ હવે તો પેલી વાર પડે, બીજી વાર આપણે ક્યાં રાફ્ટિંગ કરવાનું
કરવાનું જ નથી હવે. લ્યો સોનલ તો જો બી ગઈ, હું તો હજી મને કંઈક ચાન્સ મળે ને તો એકવાર ટ્રાય હજી મારું. અને રિશિવભાઈ જો ફોન બધું આવું વાસકવાનું શીખી ગયા છે મામાને ત્યાંથી આવ્યા પછી.
આસકવાન કાંઈ નહીં, હવે એને બીજું કામ હોય.
તો? એને હવે ખાવાનું ટાઈમ ખાવું હશે. તો ચાલો ગાઈઝ, થોડીક વાર પછી મળવી. રિશિવભાઈને એને ખવડાવી. રિશિવ છે ને અત્યારે કે હું બેડ ઉપર તરી લઉં, ફાર્મમાં તો હું કઈ તરી કે નહીં તરું. જો રિશિવને તરત આવડી ગયું છે, બેડ ઉપર ચડ્યા છે. જોયું કારીગર?
બીજા આમ આમ કરે.
આ ડિઝાઇન જોયા રાખે ને આમ આમ કરે એટલે કે ચાદરનો અવાજ આવે ને એને બહુ ગમે. તો ગાઈઝ ચાલો, રિશિવભાઈએ ખાઈ લીધું છે ને સોનલની બધા ફૂલ ઠાચા પાચા બંગા ખાય છે. તો એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કરી પહેલા કરી દેજો. Thank you for watching Rishi, thank you for watching. રિશિવને thank you for watching બોલો ને તેને મોઢા ઉપર સ્માઈલ આવી જાય તરત. બોલો.